જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. અમારા વિડીયોમાં સ્વાગત છે. અમે આવ્યા છે સેન્સબરીમાં. સેન્સબરીમાં શું લેવા આવ્યા છે તમને હવે બતાવશું. જો રેકોર્ડિંગ કરવા દેશે તો પણ આપણે પરમિશન લઈ લઈશું તો આપણને રેકોર્ડ કરવા દેશે. હવે સેન્સબરીમાં આવ્યા છે, આપણે જોઈએ છે કે આવી રીતે બધા જાય છે, અમે પણ જઈએ છીએ. શિવાજ, ચાલો બધા શોપિંગ કરવા. અમારું રેડ પર્સ લઈને અમે ચાલ્યા છીએ. સ્વામી બાપાનો આવતાકાલે જન્મદિવસ છે તો કેક બનાવવાની છે ને, તો અમુક વસ્તુ જોઈએ છે, ઘટે છે કંઈક, એટલે લેવા જાઉં છું. ફરી મળી, બરાબર. અહીંયા છે ને સેન્સબરીમાં બધો જ ઇન્ડિયન સામાન આવી ગયો છે. ટોટલી ઇન્ડિયન સામાન બધું જ આવી ગયું છે. બતાવું, જો જૈમીની totally Indian grocery, totally Indian grocery આવી ગઈ છે. જો ટોટલી ઇન્ડિયન ગ્રોસરી, ચપાટી આટા, પછી ચક્કી આટા, ચપાટી આટા, sunflower oil, everything Indian grocery. આવજો લેવા સેન્સબરીમાં, બહુ મસ્ત છે, રિયલી નાઇસ. ચાલો, મેં ફ્લાવર લીધા ભગવાન માટે ને જોઉં છું શું બીજું લઉં, કે મારે કેકનું લેવાનું છે ને, ત્યાં આપણે જઈ આવીએ, રાઈટ? ના મળશે નહીં. હું અહીંયા આવું ને એટલે ફ્લાવરમાં ના આવું ને એવું બને છે નહીં. તમે જોઈ શકો છો. લુક, હું આવું ને ફ્લાવર ના લાવું એવું બને છે નહીં. જો મેં લીધા ફ્લાવર. કલરફુલ ના, આ વખતે કલરફુલ, બરાબર, કલરફુલ, કલરફુલ. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે સ્પેશિયલ દિવસ છે, સ્પેશિયલ દિવસ એટલે કે મહંત સ્વામી મહારાજનો બર્થડે છે. તો હેપી બર્થડે મહંત સ્વામી મહારાજ, હેપી બર્થડે મહંત સ્વામી મહારાજ. આજે સ્પેશિયલ કેક બનાવ્યું છે, તમને દર્શન કરાવી દઉં. તમે જોઈ શકો છો આજે છે ને સ્વામી બાપા માટે કેક અર્પણ કર્યો છે. બહુ કસોટી થઈ છે. થાય કે એ કસોટી નહીં કરે તો કોણ કરવાના? એટલે તો પણ કંઈ વાંધો નહીં, જેવો બન્યો છે એવો સ્વામી બાપા જમશે, બરાબર ને? જે આવડ્યું એ બનાવ્યું છે. આવી રીતે હું પ્રોફેશનલ નથી કેક બનાવવામાં, તો પણ આવી રીતે બનાવ્યો છે મહંત સ્વામી મહારાજ માટે કેક. હેપી બર્થડે મહંત સ્વામી મહારાજ, હેપી બર્થડે મહંત સ્વામી મહારાજ. તમારા માટે કેક અમે બનાવ્યો છે, તો મહારાજ જમજો, દયાળુ જમજો મારા વાલા. ફર્સ્ટ ટાઈમ આવી રીતે ડિઝાઇન કરી છે. આજે સરખી રીતે થયું નથી, પણ માફ કરજો, બરાબર? એ તો ચાલે. આ બાપાને આજે છે ને અક્ષય પુરુષોત્તમ મહારાજને મસ્તના હાથમાં ફ્લાવર આપ્યા છે પીળા કલરના. હું ગઈકાલે સેન્સબરીમાં ગઈને તો પીળા કલરના ફ્લાવર લાવી છું. મને નહોતી ખબર કે આજે થીમ પણ પીળા કલરની, એટલે કે સનફ્લાવર કલરનું થીમ રાખ્યું છે, પણ મને નહીં ખબર. આજે બાપાનો જન્મદિવસ છે, તો આવી રીતે છે ને, આવી રીતે છે ને લાઈવ છે ચાલુ બાપાના દર્શન. ને આવી રીતે મેં ચણાનું શાક વઘારી લીધું છે. ચણા બટેટાનું શાક ને દાળ ભાત બનાવવાની છું. લેટ થઈ ગઈ છું, માફ કરજો, બરાબર? કેક બનાવતી હતી ને એમાં લેટ થઈ ગયું છે. ભાત બની ગયો છે, દાળ બનાવવાની છે, શાક બનાવવાનું છે ને પાત્રા વઘારવાની છું. મહંત સ્વામી મહારાજના ફેવરેટ નહીં, પાત્રા વઘારવાની છું, તો મહંત સ્વામી મહારાજના ફેવરેટ. ચાલો, અહીંયા છે ને ડૉક્ટર સ્વામી પ્રવચન આપે છે.
મેટ્રિકનો અને પછી આણંદ આવેલા.
અહીંયા ડૉક્ટર સ્વામી પ્રવચન આપે છે ને અહીંયા છે ને પત્તરવેલિયા બની ગયા છે ને અહીંયા દાળ બને છે ને અહીંયા ચણા બટેટાનું શાક બનાવ્યું છે.
એટલે અમે બંને
એક મિનિટ બતાવું. અહીંયા ચણા બટેટાનું શાક બની ગયું છે ને અહીંયા પત્તરવેલિયા બની ગયા. અહીંયા ચણા બટેટાનું શાક બની ગયું છે, દાળ બને છે. આજે સ્વામી બાપાનો જન્મ, ડિઝાઇન પરફેક્ટ નથી બની તો માફ કરજો સ્વામી બાપા. ને આજે સ્વામી બાપાનો બર્થડે છે, તો આપણે હવે કેક છે ને ભગવાનને ધરાવશું, એટલે આપણે કેક થોડી કટ કરી લેશું. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Swami Bapa, happy birthday to you. આપણે થાળમાં ધરાવશું ને એટલે આવી રીતે મેં ચમચીથી, આવી રીતે ચમચીથી આપણે કેક લઈશું. જો મસ્ત કેક બની છે હો. ચાલો, આપણે ઠાકોરજીને ધરાવી દીધી છે, રાઈટ? ને હવે આપણે થાળ તૈયાર કરશું. આ ભગવાને મસ્તનો થાળ તૈયાર કરી દીધો છે. આ કેક છે, આ રોટલી છે. સોરી હો દયાળુ. જય સ્વામિનારાયણ, કેમ છો?
આપણે કેક છે ને આવી રીતે સરખી રીતે મૂકી દઈએ, એટલે ભગવાન જમી શકે. મહારાજ જમો દયાળુ, જમો મારા વાલા, જમો. આજે તો મસ્ત મસ્તનો થાળ છે. રોટલી છે, કેક છે. મહારાજ સ્વામી બાપા, આજે મસ્તનો થાળ લાવી છું, તો જમો દયાળુ. રોટલી છે, પછી ચણા બટેટાનું શાક છે, કેક છે, સલાડમાં મૂળા છે, દાળ ભાત ને પત્તરવેલિયા. આ મહંત સ્વામી મહારાજના ફેવરેટ પત્તરવેલિયા. ને આજે વ્લોગ મોડો આવશે તો માફ કરજો દયાળુ મારા વાલા. ઓ ભગવાન, આ ભગવાનના હાથમાંથી આપણે ફૂલ લઈ લઈએ. ઠાકોરજીના હાથમાંથી ફૂલ લઈ લઈએ. શું પડ્યું નીચે? પાપડ પડ્યો. પ્રસાદ આપ્યો બાપાએ. પાપડ પડ્યો. ઓ નો, ધાણા પડ્યા, પાપડ પડ્યો. ધાણા પડ્યા, પાપડ પડ્યો, કંઈ વાંધો નહીં. જમો દયાળુ, જમો મારા વાલા, જમો. માફ કરજો દયાળુ, મોડું થઈ ગયું છે. માફ કરજો, ક્ષમા કરજો મહારાજ. જમો સ્વામી, જમો. બિરાજો બાજટ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી રે. બિરાજો બાજટ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી રે. જળ જમનાની જાળી લાવું, આચમન કરો મહારાજ. બિરાજો બાજટ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી રે. તાજો તાજો થાળ લાવી જમો રે મહારાજ. તાજો તાજો થાળ લાવી જમો રે મહંત સ્વામી મહારાજ. બિરાજો બાજટ ઢાળીને, જમો મારા પ્રેમની થાળી રે. જય સ્વામિનારાયણ ભગવાન. જમજો દયાળુ, જમજો. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye. જય સ્વામિનારાયણ. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. જય સ્વામિનારાયણ. આ વિડિયા સાથે મહંત સ્વામી મહારાજ ના આશીર્વાદ. મહંત સ્વામી મહારાજ આરતી ઉતારે છે. કોપીરાઇટ નથી કે મેં રેકોર્ડ કર્યું, આઈપેડમાંથી મેં રેકોર્ડ કર્યું, એટલે આ વિડીયો એન્ડ સુધી જોજો. બહુ મસ્ત વિડીયો છે. સ્વામી બાપાના આશીર્વાદ, સ્વામી બાપા આરતી ઉતારે છે. આજે સ્વામી બાપાનો જન્મદિવસ છે, તો આવી રીતે મસ્ત થાળ પણ ધરાવી દીધો છે. તો મહારાજ જમો, સ્વામી જમો. ક્યારનો મેં થાળ ધરાવી દીધો છે ને આવી રીતે ઠાકોરજીને અમે રાજી કરીએ છીએ ને મહંત સ્વામી મહારાજને તમે પણ રાજી કરજો. એન્ડ સુધી વિડીયો જોઈ લ્યો પ્લીઝ. બહુ મસ્ત વિડીયો અને બાપાના આશીર્વાદ બહુ સરસના આશીર્વાદ છે. સંપ ઉપર બહુ સરસ વાત કરે છે.
मन्त्रपुष्पाञ्जलिः।
બાપા, તમારા ચરણમાં અમે કોટી કોટી વંદન, કોટી કોટી પ્રણામ. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. સ્વામી બાપા કેટલી કલાક બેઠા, જુઓ તમે, કેવા દયાળુ પુરુષ છે. આવા પુરુષને સેવી લેજો, એમનું રટણ કરી લેજો મનમાં. જય સ્વામિનારાયણ બાપા, જય સ્વામિનારાયણ. તમારા ચરણમાં કોટી કોટી વંદન.
બીએપીએસ સંસ્થા તે સંપની સંસ્થા છે. યોગી બાબા કહેતા કે અમારે પૈસાની જરૂર નથી, પણ સંપની જરૂર છે. હવે તે વખતે એપીએસ સંસ્થા તે સ્વધર્મની છે. શ્રીજી મહારાજે કહ્યું કે નિયમ એ સત્સંગની શોભા છે.
અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ.